Hello family, good afternoon, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે તો અત્યારે વાગી ગયો છે સવા અને મેં જમી પણ લીધું ને અત્યારે છે બ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે આજ સવારની મારી પણ તબિયત ઠીક નથી અને એ મેળ આવતો જ નહોતો. દવાને પણ લઈ લીધી હતી, પરંતુ બોડીમાં સરખું નહોતું એટલે પછી કંઈ મેળ જ નહોતો આવતો. અને પ્રથા પણ સૂતી હતી એટલે એને હિંચકો નાખી દીધો. મમ્મીએ આજ બધું કામ કર્યું એકલાએ અને રસોઈ પણ અત્યારે કરી લીધી હતી, તો મેં જમી લીધું. હું કે તું પહેલાં જમી લે, રે ને તો પછી વળી પાછું મેળ નહીં આવે. તો જાય હવે એને ધલવલાટ ચાલુ થઈ ગયો, હું ફ્રી થઈ ગઈ ને એટલે અ અ અ અ ને કાલે પણ રાત્રે બીજાને નીંદર જ નહોતી આવતી, એટલે કાલે બધા પછી જાગતા હતા. બાર સાડા બાર જેવું થઈ ગયું હતું સૂતી ને તો કાલે તો બહુ સાંજના એની પાછળ જ હતા, એટલે કાલે વ્લોગનો એન્ડ પણ નહોતો થયો. આવું હતું અમારું કંઈક કામકાજ. ને અત્યારે ઠંડી એકદમ છે, બધું પેક રાખ્યું એટલે તો અત્યારે લાઇટ કરવાની જરૂર પડી, કારણ કે ઘરમાં બહુ અંધારું થઈ ગયું હતું. ને પવન તો એટલો છે કે વાત પૂછો. મેં અત્યાર સુધી ટોપી ને કાનમાં રૂ બધું ભરાવીને રાખ્યું હતું, કારણ કે એકદમ આમ ઠંડુ, એસી ચાલુ ન કર્યું એવું ઠંડુ વાતાવરણ છે. આ સ્વેટર પહેર્યું ને તો હજી મને એમ થાય હજી માથે કંઈક પહેરી લઉં, એવી ઠંડી લાગે. જોઈએ હવે પ્રથા હમણાં કદાચ સૂઈ જશે પાછી, કારણ કે નીંદરમાં છે ને એ સરખું નથી ને મને સરખું નથી. સારું ચાલો લઈ લઉં એને, પછી પાછા મળીએ આપણે. બેગનું મસ્ત કવર સીવી દીધું હતું ને તો હું હજી વિચારતી હતી કે પ્રથા રમે ને તો બેગ આમાં અહીંથી મસ્ત આમ ચેનવાળું છે એટલે આ ઉખડી જાય, અને પછી આ બેગમાં આપણે બે બેગ છે એ મૂકી દઈશું અને પછી ચડાવી દઈશું કબાટ ઉપર. તો એ પેક કરવું હતું પણ હવે લાગતું નથી આ બેન રે એવું, એને લેવા જશે નહીં. નહીં હું મારી દીકરો ક્યારનું નહીં નહીં કરતો, હવે તો મમ્મી જોઈએ ને કાં હે અ અ અ અ. સારું ચાલો પ્રથાને લઈ લો ને પછી પાછા મળીએ. એ તો ડાયરેક્ટ વાગી ગયા અત્યારે સાડા છ ને શું કહેવાય બપોરે તો ચાર વાગ્યા સુધી તો પ્રથાને ફિક્સ જ જોઈએ, સરખી ના રહીએ એટલે ત્યાં સુધી એ રમતી હતી ને એવું બધું કરતી હતી ને પછી સૂતી, તો અત્યાર સુધી હજી સૂતી જ છે અને મેં પણ આરામ કરી લીધો. અહીંયા આપણું કામ જે પેન્ડિંગ હતું એ એમને એમ રહી ગયું હજી, તે હવે કરશો ને. અત્યારે તો શું કહેવાય મમ્મીએ મસ્ત વાનગી બનાવી અત્યારે. તો જો આવીને તો ચા ને બધું પીધું, મમ્મીએ રેડી કર્યું હતું. ને અત્યારે જો અહીં મસ્તની ગોળ પાપડી મારી ફેવરેટ, એટલે મસ્ત સુગંધ આવે, પણ મેં હમણાં જ રાબ પીધી એટલે મીઠું મીઠું થઈ જાય. ને જો મસ્ત ધાણી પણ કરી. અને હવે અમારું પેન્ડિંગ કામ છે તો અત્યારે પ્રથા સૂતી તો થશે. અહીંયા આજે અમારે કપડાં હમણાં આખો દી ચાલુ જ હોય કા મમ્મી?
હા, ચાલે.
કપડાં હંકા આ તમે મારું શરીર માંડ માંડ ઉતરે ને તમે પાછું મને જાડી કરી દો એવું લાગે. હા
કઈ નઈ, જાડી જો ખાવું તો જોઈએ ને, છોકરું પેટ ભરતું હોય તો નાસ્તો કરવા થાય ને.
હા, મસ્ત સુગંધ આવતી હતી ઉઠીને ત્યારે કા મમ્મી કંઈક કરતા લાગે નવીન.
હમ. હા,
ગોળ પાપડી થઈ ગઈ મસ્ત. હવે
ખાવા થાય રૂંઢે, હું નાસ્તો કરવા થાય એમ, રોટલી ને એવું પછી આખો દી ન ભાવે આમે.
હા હા હા, તો સાડા છ થઈ ગયા, અંધારું થઈ ગયું પછી બાયણું ખુલ્લું આજ કાં એવો પવન છે બહાર, બહુ ઠંડી છે.
ખાવી ખવાય તો. હા, એવો પવન હતો આજ તો બહુ જ. અટાણે નથી, ઓછો છે.
હા, અત્યારે વાંધો નથી આવતો, આખો દી વધારે હોય.
સવારે તો આખો દી બહુ હોય, બહુ જ હોય હવે તો.
હમ સારું હાલો, હું પારસી કરી નાખું, પછી વિડીયો એડિટિંગનું કામ છે એ કરશું.
હા,
બેન હજી તો સૂતા રહી રહીને નીંદર આવે એને,
એમ આમ છે ને તરત સુઈ જાય કે નહીં, કેટલી વાર આંખું ખોલે ને બંધ કરે ને એમ, કેટલી વાર આંચકો હાલે ને તઈ નીંદર ચડે હરખી.
રહી રહીને ચડે એકદમ. હા, સાડા ચાર પાંચ વાગે સૂતી હશે.
હા હા, લગભગ ચાર સવા ચાર જેવું થયું હતું તઈ એનો હુતી સવા ચાર વાગે એમ કંઈક.
તમે હિંચકો નાખતા હું તો સુઈ ગઈ હતી પછી. હા, હવે એ સૂતી રહેશે થોડીક વાર તો અમારું કામ જાય પડ્યું ને બધું થઈ જાય. પછી તો કાલ શાકભાજી લેવા તો એ બાકી હે ને કાં મેથી ને પાલક ને એ વીણી નાખીએ, એ વીણી નાખીએ.
હા, એ બાકી છે હજી પણ વીણવાના છે, વીણી લઉં હમણાં બે જણા હકે નહીં ને ઉડવાની.
હું પારસી કરવા માંડું. હા, પછી આગળ જે હશે તમને નવીન બતાવશું. બાકી હું પારસી કરી નાખું, મમ્મી એનું કામ કરશે. પછી આપણે જોઈએ ટાઈમ હશે તો બેગ બધી ઓલી પડીને પેક કરીને મૂકી દઈશું. અને જોઈએ પછી હવે આગળ શું થાય. ત્યાં તો પ્રથા ઉઠી જ જશે, અને કાકા આવી જશે ત્યાં તો એટલે ઉઠી જશે. મજા આવે છે ધાણી ખાવાની. સારું ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે તો અમારી મોર્નિંગ મારી પ્રથાની થોડીક મોડી થઈ અને હમણાં હું નાસ્તો કરીને ફ્રી થઈ. અત્યારે વાગ્યા છે પોણા અગિયાર. અને પહેલાં તો એને ઉઠીને પહેલાં માલિશ કર્યું ને સુવડાવી દીધી ને પછી મેં મારું કામ હતું એ પતાવ્યું. અને અત્યારે હમણાં ફ્રેશ થઈને નાસ્તો કર્યો અને મમ્મી હિંચકો નાખતા હતા એને તો મેં નાસ્તો કરી લીધો. ને અત્યારે મમ્મી ધોવે છે કપડાં. ત્યાં બહુ નહીં બોલે કારણ કે પ્રથા સૂતી એટલે મેં રૂમમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો. અને હવે કામ બાકી હતું એક પોતાનું, તો મેં કીધું કરી નાખું. મમ્મી ના પાડતા હતા કે પાણી ચૂથમાં, પણ નવરું બેસું શું કરું, ઓલી તો સૂઈ ગઈ એટલે પછી એટલું કામ થઈ જાય વહેલું તો બે બે હારે નવરા થઈ જાય એમ. કપડાનું પણ કીધું પપ્પા મમ્મીએ કપડાનું તો નો પાણી નહીં ચૂથવાનું કે છોકરા નાના હોય ને એટલે. તો સારું, મેં કીધું પોતું કરી દઉં હું. તો અહીંયા અત્યારે હું પોતું કરવાની છું. અને હવે આપણું જે કામ બાકી હતું આ બેગ પેક કરવાનું, તો એ પણ સાથે સાથે કરી લઉં એટલે બેગ ઊંચી મુકાઈ જાય. અને પછી અહીંયા એક મારો પેલા કબાટ હતો ને એ રાખવાનો છે, તો પછી એ ફિટિંગ કરશું. પહેલાં અહીંયા બધું સામાન વ્યવસ્થિત થઈ જાય પછી આપણે એ કરશું. તો જોતા રહેજો બ્લોગ આગળ આગળ શું થાય છે શું નહીં. અને હા, આજે તો મમ્મીએ સવારે ટિફિનમાં પણ કંઈક નવીન વસ્તુ બનાવી જે તમે મોસ્ટ ઓફ એ તો સાંભળી જ નહીં હોય એમ. તો એ નવી વસ્તુ પણ હું તમને બપોર જમવા ટાઈમે બતાવીશ અને મમ્મી સાથે આપણે રેસીપીનું કહેશું એને કે કઈ રીતે બનાવી. મને આઈડિયા તો છે, પણ આજ સવારે હું સૂતી હતી ને મમ્મી બનાવી નાખી એટલે કંઈ રેસીપીનો વિડીયો શૂટ ના થયો, પરંતુ આપણે બપોરે મમ્મી જોડે બતાવશું અને પછી પાછા જ્યારે આપણે બનાવશું ને ત્યારે તમને એ રેસીપી પણ આપશું. તો બ્લોગ જોતા રહેજો કે આજે હું શું બનાવ્યું. જે વસ્તુ છે ને એવી વસ્તુમાંથી બની કે એ વસ્તુ બધાયને થોડીક ઓછી ભાવતી હોય, એમાંથી મમ્મીએ મસ્ત આઈટમ બનાવી. વાહ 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 વાહ, સાસુ કોના ના હું હોય એને કહેવાના, તમારા સાસુ છે જ. તો સારું ચાલો હવે આગળ આગળ મળીએ, કારણ કે આજે તો મને થોડુંક સારું છે એટલે મને એમ થયું કે અત્યારનો બ્લોગ સ્ટાર્ટ કરી જ દઉં, નકર પછી મેળ આવતો જ નથી, આખો દિવસ આમનામ વયો જાય, ક્યાં જાય ને ખબર નથી પડતી. પહેલાં અમે શું કહે આખા દિવસમાં આમ વિચારતા કે આ ટાઈમમાં શું કરવું, આ ટાઈમમાં શું કરવું, એટલો ટાઈમ અમારી પાસે આમ વધતો. ને અત્યારે ટાઈમ એટલો છે જ નહીં કે ક્યારે શું કરવું એને ખબર જ નથી પડતી. અને આ બેગ પણ જો હું કેટલા દિવસથી અહીં આવી, પણ બીજી ત્રીજી તારીખ અમે આવ્યા, આજે બાર તેર તારીખ છે I think, તો હજી દસ દિવસથી એમનેમ જ છે. કબાટ આવી ગયો તે સારું, થોડાક કપડાં એમાં સચવાઈ ગયા, પણ હજી ઘણા એવા છે કે જે પહેરતા ન હોય એવા બધા વસ્તુ છે ને એ અત્યારે આમાં પેક કરીને ઉપર મૂકવી પડશે. અને હજી બીજું મેન થેલા ઓલી બાજુ ઓલા રૂમમાં પડ્યા અમુક વસ્તુના ને એ બધાય તો ખોલવાના હજી બાકી જ છે. એટલે અહીં કબાટ થઈ જાય ને પછી આપણે એમાં મસ્ત બધી વસ્તુ રાખી દઈશું, કારણ કે હવે કપડાં તો એમાં નહીં રખાય, કપડાનું કબાટ આવી ગયું એટલે એમાં જે નહીં જોતી હોય ને એ બધી વસ્તુ મસ્ત ગોઠવી દઈશું, જેથી પેક થઈ જાય અને ધૂળ પણ આપણી વસ્તુને ના ચડે. તો સારું ચાલો, આપણું તો હેલું રહેશે, કારણ કે આજે મારામાં એનર્જી આવી ગઈ એટલે બોલ બોલ ચાલુ રહેશે મારું. તો જોઈએ કેટલી વાર એનર્જી રહે, અત્યારમાં તો વાંધો નથી આવતો, સારું છે, આગળ પણ કંઈ નહીં થાય. તો જોતા રહેજો વ્લોગ.
કવર બનાવ્યું હતું ને એ હું તમને ડિટેલમાં બતાવી દઉં કે જો અહીંયાથી છે ને એને આવી રીતના આમ ચેન આખું ફરતે નાખ્યો છે અને અહીંથી આપણે આખું કવર નીચેથી પણ પેક જ છે. ખાલી વ્હીલ જ દેખાય એટલે અંદર ક્યાંય ધૂળ ચડે નહીં. તો અહીંયા પછી આપણે આવી રીતના આમ કવર મસ્ત કાઢી અને બેગ આમાં મૂકી દઈશું અને વસ્તુ પણ થોડી ઘણી મૂકવાની છે તો એ પણ મૂકી દઈશું. કરતી હતી ને તો મને એક વસ્તુ યાદ આવી કે મારા પર્સ ઘણાય છે ને, હજુ કેટલા બધા એટલે અહીંયા છે અને હજી એટલા પોરબંદર હશે અને મેરેજના અમુક હજી એક અહીંયા છે, બાકી ત્યાં પડ્યા. એટલા પર્સ પડ્યા પણ એમ કાં આપણે ટાઈમે જ્યારે જવું હોય ને ત્યારે એકેય યાદ ના આવે કે ક્યાં શું લઈ જવું એમ. મેરેજમાં જાય તો યાદ ના આવે, એમને વયા જાય. ફરવા જતા હોય તો ક્યારેક યાદ ના આવે. જીન્સ પહેર્યો તો આ મોબાઈલમાં નાખી દીધો, યાદ જ ના આવે. કેટલા બધા પર્સ મારે એમને હોય. અમુક તો હજી મેં મેરેજના યુઝ પણ નથી કર્યા. જો છાપમાં આવ્યું હતું મારું નાનકડું મસ્ત પર્સ. હા, પ્રથાબેન પ્રથાબેન વાપરશે. હજી તો અહીં કબાટમાં પણ પડ્યા, પણ હવે નીચે પડ્યા ને એટલે કાઢવા નથી, એટલે અહીંયા હતા તો મેં કીધું મૂકી દઉં. આ પણ જો કેવું મસ્તીનું હે, પણ એમને પડ્યું, કંઈ યુઝ નહીં થતા. એક આ મેં બહુ યુઝ કર્યું. આ છે ને હર્ષામાસી જાત્રામાંથી લેવા હતા અમારા માટે. તો આ પરસોત્તમ મહિનો હતો ને ત્યારે પૂજા કરવાની જતા ને ત્યારે લઈ જતા. મસ્ત નાનું નાનું પર્સ. ને આ તો છે ને મેં કંકોત્રીમાંથી જાતે બનાવ્યું હતું. આ તો ક્યાંય યુઝ થતો નથી. આ મારા પૈસાને રાખવા માટે એમના મારા તિજોરીમાં રાખી દઈશ. તો એવું છે, એટલા પર્સ છે અહીંયા બીજા પોરબંદર પડ્યા. તો ચાલો એટલા બધા પર્સ છે તો આમાં અત્યારે બેગમાં મૂકી દઉં, કારણ કે અત્યારે તો એની કંઈ જરૂર છે નહીં. પ્રથાબેન મોટા થશે ને વાપરશે, અથવા તો એ મોટી થઈ જાય પછી હું પણ મને પણ વાપરવાનો ટાઈમ મળશે. ત્યાં સુધી તો આપણે કંઈ કામ આવવાના નથી. અત્યારે તો રેગ્યુલર છે એક, હું એ મને બહુ ગમે એટલે એ જ વાપરું છું, બાકીના બધા રાખી દઈએ. અને મોટા બેગ પણ એટલા છે, મધર બેગ જેવા બે ત્રણ બેગ છે, તો હવે એ પણ સાચવવા પડશે. મળીએ પછી તો હવે પાછું, નકર આ કામ તો સાઈડમાં રહેશે, વ્લોગ જ ચાલુ રહેશે મારો. અગિયાર એમ બધે પોતું થઈ ગયું અને હવે ખાલી એટલામાં જ બાકી છે અહીંયાથી. અને અહીંયા જવા મારા ઢીંગલી, એ મારી ઢીંગલી શું ગલે? હે, શું કરતી હોય? મમ્મી સામે જ જોતી હોય તારે. થોડીક વારમાં હે હે ચાલુ થઈ જતી, હે હે ચાલુ થઈ જતું હોય હતી. કપડાં તો માંડ સુકાવા દીધા, એટલા માંડ સુકાવા દીધા. હમ મ્યુઝિક ચાલુ થઈ જાય, મ્યુઝિક ચાલુ થઈ જાય બેનનું. કેમ હવે શાંત થઈ ગઈ? હમ સનબાથ લેતા હોય છોકરાઓ, સનબાથ લેતા હોય. હે ચો જો તો મોઢું કરે હતી, જો તો મોઢું કરે. પવન આવે, તકો આવે, પવન આવે. હા, ટાટા ટાટા. તો અડધા કપડાં સુકવાઈ ગયા અહીંયા ને અડધા આજે મમ્મી ધોવે ને અહીંયા થોડાક ઉપાડાઈ પણ ગયા, સંકેલવાના બાકી છે. એટલામાં આવું પોતું બાકી છે, કપડાં ધોવાઈ જાય પછી કરીએ એટલે ચોખ્ખું ને ચોખ્ખું રહીએ. પ્રથાને પોતું કરતી ને એટલી વાર તડકે રાખી દીધી. બેન તપી ગયા, તપી ગયો, તપી ગયો બેન. એ ઢીંગ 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 ઢીંગ. કેમ હસતી હતી હમણાં? કેમ હસતી હતી મોસની? એ હોસની, એ હોસની નીની આવે મહેંદી. હા હા, શું કરું? હા, તેડી લો, તેડી લો એમ. જો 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 જવું પડે છે. હાલો, એટલે તો વાગી ગયા છે અત્યારે ડાયરેક્ટ એક. અને શું કહેવાય, રસોઈ પણ મેં બનાવી લીધી. આજે તો રસોઈમાં મસ્ત બાજરાના રોટલા અને પાલકની ભાજી ને છે. તો અહીંયા જો ભગવાનજીને જેના રોટલો, દૂધ ને ગોળ પાપડી ધર્યા હતા, કારણ કે શાક લસણવાળું હતું એટલે. ને અહીંયા મમ્મી જો એટલે હિંચકો નાખો હોય કે મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ક્યાં બેહું જમવા? અહીં બેહું કે
અહીં બેસી જાય, હિંચકો નખાઈને બે થાય.
હમ
અહીં રાખીએ.
તો અહીંયા મારું પાણી પૂરું થઈ ગયું હતું ગરમ, તો એ પણ ઉકળી ગયું. અને અહીંયા છે મસ્ત લસણવાળી પાલકની ભાજી, અહીંયા રોટલા, અહીંયા મસ્ત ડુંગળી ને ધાણા ભાજી ને ટમેટાનું ને કાચું. તો ફટાફટ હવે જમી લઈએ, પછી મળીએ પાછા. વાત કરી હતી મમ્મીએ બનાવ્યો તો દૂધીનો ઓરો. ખબર પડે આમાં દૂધીનો ઓરો છે એ? હા, કેમ બનાવ્યો હતા?
દૂધની ખમણી નાખી, ટમેટા, ડુંગળી, લસણ વઘાર નાખ્યા.
હા, આ ઓરાનો મસાલો એ જ, પણ ખાલી રીંગણાની જગ્યાએ ખમણીને ઓલો આપણે રીંગણા બાફીએ.
હા, ઓ દૂધી. હમ ખમણી ચડી જાય અસલ.
હા
પાણી તો થાય એમાં થોડુંક જાગ નાખવું પડે, ગરમ પાણી અસલ થઈ જાય.
હા, તો અહીંયા આપણે હવે ચાખીએ કેવો થયો એ ઓરો, પછી કહેશું તમે બધાને, તમે ટ્રાય કરજો. કા જેને દૂધી ન ભાવતી હોય ને એને આવી રીતના કરીને ખવડાવી દેવાની કિશનભાઈને જેમ કા.
હમ હા, એને આમ ખવડાવવાનું. બીજું શું કરવું તો
હા, પણ કાયમ કાયમ દૂધીને ખાઈ ખાઈને કંટાળીએ.
એકલું શાક ન ભાવે ને.
કેટલાક આપણે નવીન કરીએ, દૂધી બટેટાનું કરીએ, ગ્રેવીવાળું કરીએ, દૂધી દાળનું કરીએ.
હા, તો શાક.
આવું કંઈક હોય તો ભાવે.
હા, તો સારું, ચાલો આમ ટ્રાય કરી લઈએ હવે. હેલો ફેમિલી, તો ડાયરેક્ટ વાગી ગયા છે સાડા સાત અને શું કહે સાડા ચાર વાગ્યાની વાત હતી. ને જોવાય મારું કામ, મારું કરિયાવર બધું મારું ડેકોરેશન નહોતું, બસ સોર્ટ આઉટ કર્યું, થોડું ઘણું હજી બાકી છે. ને અહીંયા એક બોક્સ ભરાઈ ગયું અને એક બોક્સ હજી બાકી છે ને બાજુના રૂમમાં હજી પડ્યો, એમાંથી કાઢવાનું છે. ને હવે આપણે કરવા માંડીએ રસોઈ. સાડા સાત વાગી ગયા. અહીંયા કિશનભાઈ કામે લાગી ગયા અને અહીં મમ્મી પણ જિજ્ઞેશ દાદાની કથા.
કથા.
હમ તો અહીંયા આજે પ્રોગ્રામ છે આપણે થેપલાનો. તો ફટાફટ લોટ બાંધી લઈએ ને પછી થોડીક વાર પછી કરશું થેપલા.
ગાજરનો સંભારો કરી નાખીએ.
થેપલા ને ગાજરનું સંભાર. તમે ગાજર સુધાર નાખો, આમ થેપલાનો લોટ બાંધ.
સુકાઈ જાય કામ થાય.
સૂતી ને એટલી વારમાં ફટાફટ રસોઈ કરી લઈએ અને પછી બાકીનું કામ છે એમાં તો હજુ ઘણો ટાઈમ લાગે એમ છે, એટલે ધીરે ધીરે કરશું. જો રાત્રે વહેલી સૂઈ જાય ને પ્રથા તો તો એક કામ પતી જાય. મમ્મી કરે છે સંભારાની તૈયારી ને આપણે બાંધી લઈએ લોટ ફટાફટ.
એ પછી ઉઠું ને પછી ની હારે વાતો કરું નહીં. હા, વાત જોતી હતી ને તું મારી? હા, એટલે જ હું આવ્યા પછી ઉઠી નહીં. એ પેલા હું આવ્યો તો સૂતી હતી પ્રથા. હા, પછી ઉઠી, હવે અત્યારે રમે જો. પ્રથાએ પેટ ભરી લીધું, પેટ પૂજા થઈ ગઈ, હવે રમશે, પપ્પાને રમશે. હવે તો બે દિવસ પપ્પાને રજા, બે દિવસ
રમવાની મજા.
હા, પપ્પા સાથે રમશે ને બે દિવસ. હા, આખો દિવસ મમ્મી મમ્મીને આરામ, મમ્મીને કહ્યું તારું કામ કરે રાખજે. આખો દી કામ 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 જ કરવું હોય નહીં, કંઈક ને કંઈક ઓલું ઉખેરે ને ઓલું ઉખેરે ને ઉખેરા રાખજે બે દી. હા, આપણે બે રમશું. હા હો ને, હો આપણે બે રમશું બે દિવસ. ગયા રવિવારે ખબર ને આપણે સવારે રમતા હતા, તું, હું ને કિશન કાકા, કાલે રમશું આપણે હો. એ મમ્મીને ને દાદીને કામ કર્યા રાખજે, એને કામ જ કરવું જે હોય તે કા. હા બસ થઈ ગઈ વાત મારી. હા મેં.